ગયા વખતનો નું માં રહી ગયેલું કામ છે વાવ વાવની સીટ પણ જીતવાની છે અને એનો કરંટ કોઈને પ્રેરણા આપશે તો દિવાદોર ના સૌ આગેવાન ભાઈ બહેનો આપશે એવો મને વિશ્વાસ છે કોંગ્રેસ પાસે કોઈ દિશા નથી કોઈ નેતા નથી એમણે જે હમણાં વાત કરી સામ પિત્રોડા એ કોંગ્રેસના નીતિકાર છે એની નીતિઓ બનાવે છે એ તો હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એમના પિતા રાજીવ ગાંધી એના પણ એ સલાહકાર હતા એમને સલાહને કોંગ્રેસ માને છે એમણે એવું કહ્યું કે આ દેશની અંદર જે લોકો કંઈ કમાય છે કમાયા પછી પોતાના બાળકોને પોતાના વંશને એ કમાણી આપી જવા માટે એ બચત પણ કરે છે આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા આપી આપી દેવા દેવા એ એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે ખુલ્લી પડી ગઈ છે તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણી ના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય બાંગ્લાદેશ માંથી આવેલો ઘુસપેટીઓ લઈ જાય જે બાળકો પેદા કરવા સિવાય કંઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય એ તમને મંજૂર છે તમને આવો તમારો અધિકાર તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી હતી કે આ દેશની સંપત્તિ પર મુસલમાનો પહેલો અધિકાર છે તમને મંજૂર છે ભાઈ આ દેશ ઉપર પહેલો અધિકાર ગરીબો છે આ સંપત્તિ ઉપર સૌના અધિકાર સરખો છે કોઈ એક જને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં અને જ્યારે તમારી પોતાની સંપત્તિ તમે પેટે પાટા બાંધીને મહેનત કરીને કમાયા હોય તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દે દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને વંશોને મળે એના બદલે સરકાર એ કોંગ્રેસની સરકાર આવે 50% સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે તમારા બાળકોને અન્યાય કરે તમને મંજૂર છે તો જાગતા રહેજો પાછલા બાળ થી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે એમને જે પૈસા મળતા હતા રિશ્વત માંથી કરપ્શન માંથી એમના જે નેતા એમના જે પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેર કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે રૂપિયો મોકલું છું પંદર પૈસા પહોંચે છે બાકીના બધા ચવાઈ જાય છે કોણ હતા ખાઈ જવા વાળા સરપંચ થી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્ર માં સરકાર એ કોંગ્રેસ ની હતી કોણ ખાઈ ગયા કોંગ્રેસ થી ખાઈ ગયા અને એ વાત ભાજપ નથી કરી રાજીવ ગાંધી એ કરી છે એ કોંગ્રેસ ના તે વખત ના પ્રધાનમંત્રી હતા આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે એ પૂરે પૂરો રૂપિયો દરેકના ખાતામાં સીધા જમા થઈ જાય છે કોઈ વચ્ચેથી થી વચ્ચે કોઈ દલાલ એમાંથી એક રૂપિયો લઈ શકતો નથી મોદી સાહેબ એ યોજના બનાવી ખેડૂતો માટેની ખેડૂતો માટેની કોંગ્રેસે ક્યારે કોઈ યોજના નહીં બનાવી ખેડૂત બિચારો કોઈ જરૂરિયાત હોય તો નાયબ મામલતદાર જેવા એક સામાન્ય અધિકારીને

ખેડૂતોના ખાતામાં આ પૈસા સતત જમા કરાવે છે કોઈ વચેટીઓ નહીં કોઈ દલાલ નહીં કોઈ અરજી કરવાની નહીં કોઈ લાચારી પ્રગટ નહી કરવાની ખેડૂતો જેને અન્નદાતા કહીએ છે અને કોઈની સામે હાથ પસારવો નહીં આ પ્રકારની યોજના એ મોદી સાહેબ બનાવતા આવ્યા છે બેનોને અધિકાર આપવાનો હોય ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશન આપ્યું હતું આ પચાસ ટકા રિઝર્વેશનને કારણે મેયર બનવામાં કે જિલ્લા પંચાયતના પ્રમુખ કે કારોબારી ચેરમેન કે ઉપપ્રમુખ કે પચાસ ટકા મેમ્બર એ બેનો એ ગુજરાતમાં બની એ મોદી સાહેબે અધિકાર આપ્યો હતો અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કરીને આ દેશની તમામ વિધાનસભાઓમાં અને લોકસભામાં પણ ટકા મતનો આ સીટનો અધિકાર આપ્યો એમને આ રિઝર્વેશન આપ્યું છે કોંગ્રેસે ક્યારે વિચાર્યું નહીં ક્યારેક આવો ઠરાવ આવ્યો તો એને પોતાની તાકાતના બળે ઉડાવી દીધો બહેનોને અધિકાર આપવામાં કોંગ્રેસને કાયમ માઠું લાગે છે કોંગ્રેસ ક્યારે આ બેનોને અધિકાર આપવા માંગતી જ નહોતી મોદી સાહેબ આ પચાસ ટકા મતદાનનો અધિકાર જે આ બેનો પાસે છે આ દેશના પચાસ ટકા મતદાર કે આ બેનો છે એમને પણ એમનો અધિકાર મળવો જોઈએ મોદી સાહેબે આ અધિકાર એમને આપ્યો છે બે હજાર ઓગણત્રીસ પછી હમણાં જે પાંચસો ને તેતાલીસ સીટ છે લોકસભાની એ વધીને થી વધુ થશે ત્યારે લગભગ સવા બસો અઢીસો બહેનો આ લોકસભામાં બિરાજશે આ અધિકાર મોદી સાહેબે આપ્યો છે મારે આપ સૌને પણ કહેવું છે કે આ દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે મોદી સાહેબે દસ વર્ષના શાસનમાં એકસો ચાલીસ કરોડની આ વસ્તીમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે ગરીબી હટાવ જેવું કોઈ વાહિયા સૂત્ર નહીં આપ્યું કામ કર્યું આ કોઈ મોદી સાહેબ નો રિપોર્ટ નથી આ કોઈ ભારતીય જનતા પાર્ટી ની સરકાર નો રિપોર્ટ નથી આ યુનાઇટેડ નેશન દ્વારા દુનિયાના તમામ દેશો ની અંદર જે રિપોર્ટ કરે છે જે સર્વે કરે છે એનો આ રિપોર્ટ છે દસ વર્ષમાં પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા પછી મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે આવનારા દિવસોની અંદર આ દેશમાં ગરીબો માટે દલિત ભાઈ બહેનો છે કે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે રિઝર્વેશન છે એમને વિશેષ અધિકાર આપ્યો છે જે અધિકાર એમને આપવો જોઈએ પણ છતાં પણ હજુ ગરીબ હોય કે મધ્યમ વર્ગના લોકો જે હજુ ગરીબ છે જેને સરકારની મદદની જરૂર છે એવા લોકો માટે પણ એ ભલે ઉજળિયાત હોઈ શકે એ ભલે કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે પણ એ દરેકને આ લાભ મળે આ યોજનાના લાભ દ્વારા એ ગરીબ માણસ પણ ગરીબી રેખામાંથી બહાર આવે એના માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે મોદી સાહેબે હમણાં સંકલ્પ પત્રમાં એક જાહેરાત કરી કે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના કોઈ પણ વડીલ હોય એ વડીલોને કોઈ પણ બીમારી હોય એનો ખર્ચ મોદી સાહેબ પાંચ લાખ રૂપિયા સુધીનો ખર્ચ એ મોદી સાહેબ કરશે આયુષ્યમાન યોજનાની અંદર પચાસ કરોડ લોકોને આ યોજનાનો લાભ મળતો હતો પણ એ બીપીએલ કાર્ડ ધારક હતા પણ લોકો છે અલગ અલગ સમાજના લોકો છે કે એમને આ લાભ મળતો નથી મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે ગામમાં મા બાપ જો બીમાર પડે તો પોતાના દીકરાને કહેતા નથી એમને ચિંતા હોય છે કે મારા દીકરાને ખબર પડશે એ સારવાર કરાવશે તો એ દેવાદાર થઈ જશે એનું મકાન કે એનો ખેતર વેચાઈ જશે એમના જીવતા એમના માટે એનો દીકરો દેવાદાર બને એનું ઘર કે ખેતર વેચાય એ મા બાપને મંજૂર નથી એની બીમારીના કારણે એમને દુખાવો થાય તો ખેતરે જાય ત્યાં ધ્રુસકે ધ્રુસકે રડી લે પણ ઘરે આવે ત્યારે એની આંખો કોરી ધાકોર હોય એ દીકરાને ખબર નહીં પડવા દે મોદી સાહેબે કીધું કે હું એમનો મોટો દીકરો છું પચાસ કરોડ લોકોને તો આ લાભ આપ્યો છે પણ સિત્તેર વર્ષથી મોટી ઉંમરનો કોઈ પણ વ્યક્તિ હશે કોઈ પણ સમાજનો હશે એ દરેકને પાંચ લાખ રૂપિયા સુધીની સારવારનો ખર્ચ આ લોકોનો મોટો દીકરો બનીને મોદી સાહેબે આ જવાબદારી ઉપાડી પાંચ દિવસ સુધી કોઈ સરકારે આ વાત કરી છે કોઈ દેશના પ્રધાનમંત્રીએ આવું ચિંતા કરી છે આ તો મોદી છે તો આવું ધીરે ધીરે ના ચાલે ભાઈ મોદી છે તો અને દિયોદર ના આગેવાનો છે તો આ દિયોદર માં સીટ જીતવી આવું ધીમું દિયોદર ની આ સીટ જીતવી બધા એક સાથે બોલો સીટ જીતવી તો હવે આ તમે સંકલ્પબદ્ધ થયા છો રેખાબેન ના ચોથી જૂન ને દિવસે એનું કાઉન્ટિંગ છે સાતમી એ મત આપી આવજો હવે નવ દસ દિવસ બાકી છે ગમે એટલી ગરમી પડે તો માથે ભીનો રૂમાલ મૂકીને જજો બાકીના લોકો નહીં નીકળતા હોય ને એને બરફ ગોળો ખવડાવીને લઈ જજો પણ મત તો આપવો જ પડે સવારે સાત વાગ્યાથી ચાલુ થવાનું છે એટલે દસ વાગ્યા સુધીમાં તો મતદાન પૂરું થઈ જાય ગરમી ગમે એટલે પડે ચિંતા નહીં કરતા અને ચોથી જૂનને દિવસે જયારે કાઉન્ટિંગ થશે ત્યારે આ રેખાબેન ચૌધરીના ભવ્ય વિજય સરઘસમાં જોડાવા માટે તમને હું આમંત્રણ આપું છું આપ સૌ એમાં પધારો એવી વિનંતી કરું છું આ તાપમાં આપ જ્યારે રેખાબેનને સપોર્ટ કરવા માટે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવા માટે આવ્યા એના માટે આપ સૌને વંદન આપ સૌને પ્રણામ કરું છું ખૂબ ખૂબ ધન્યવાદ જય જય ગરી ગુજરાત ભારત માતા કી જય